કેમ છો બાળમિત્રો, મજામાં? ધો-૩ વિષય સામાન્યજ્ઞાન પાઠ-૧૮ પ્રખ્યાત બગીચાઓ. બગીચા લોકો માટે સુંદર આયોજિત સ્થળો છે. ચાલો આપણા દેશના પ્રખ્યાત બગીચાઓમાં લટાર મારી તેના વિશે જાણીએ. અહીં ભારતના પ્રખ્યાત બગીચાના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર જોઈ તેના વિશેની માહિતી વાંચો અને તે બગીચો જે શહેરમાં આવેલો છે તે શહેરનું નામ કૌંસમાં આપેલા આડાઅવળા અક્ષરોમાંથી શોધીને લખો. પેલું છે, આ બગીચો ફિરોઝશાહ મહેતા ગાર્ડન તરીકે પણ ઓળખાય છે. હેંગિંગ ગાર્ડન તે કયા શહેરમાં આવેલો છે? આડાઅવળા અક્ષર છે, બ મુ ઈ લખેલું છે તો મુંબઈ. શું લખવાનું? મુંબઈ. હવે બીજું, આ મુઘલ શૈલીનો બગીચો કાશ્મીરમાં આવેલા શાલીમાર બાગ જેવો છે. વૃંદાવન ગાર્ડન છે. સુ ર મે લખેલું છે, મૈસૂર. શું આવશે? મૈસૂર લખવાનું. હવે ત્રીજો બગીચો છે. આ બગીચામાં નકામી અને બગડેલી વસ્તુઓમાંથી બનાવવામાં આવેલી મૂર્તિઓ છે. તો રોક ગાર્ડન છે. તે ગ ડી ઢ ચ લખે તો ચંડીગઢ. ક્યાં આવેલું છે? ચંદીગઢમાં. ક્યાં આવેલું છે? ચંદીગઢમાં. હવે ચોથું, આ બગીચામાં મોહમ્મદ શાહ અને સિકંદર લોધીની સમાધિ છે. લોધી ગાર્ડન તરીકે ઓળખાય છે. તો લ લી દી છે તો દિલ્હી આવે. ક્યાં આવે? દિલ્હીમાં. હવે પાંચમું, આ બગીચો યાદવિન્દ્ર ગાર્ડન તરીકે પણ જાણીતો છે. પિંજોરી ગાર્ડન. ચ પનલાડુ તો કયું આવશે? પંચકુલા. શું આવશે? પંચકુલા. હવે છઠ્ઠું, આ મુઘલ બગીચો બાદશાહ જહાંગીર દ્વારા બનાવવામાં આવ્યો છે. શાલીમાર બાગ છે. તો રકશ્મી લખેલું છે તો કાશ્મીર આવશે. શું આવશે? કાશ્મીર. હવે સાતમું, આ બગીચો બારબોટી રોક ગાર્ડન પણ તરીકે પણ ઓળખાય છે. રોક ગાર્ડન તો લીઝીગદા છે તો દાર્જિલિંગ આવશે. શું આવશે? દાર્જિલિંગ. હવે આઠમું, આ ઊંચાઈવાળો મુઘલ બગીચો દાલ સરોવરની બાજુમાં આવેલો છે. નિશાંત બાગ. તો ર ગ ન શ્રી લખેલું તો શ્રીનગર.
હવે નવમો બગીચો. આ બગીચાનું સત્તાવાર નામ ચંદ્રશેખર આઝાદ પાર્ક છે અને તે આ શહેરનો સૌથી મોટો બગીચો છે. કંપની ગાર્ડન તે અલ્હાબાદમાં આવેલો છે. ક્યાં આવેલો છે? અલ્હાબાદમાં. હવે દસમું, છોડવાઓનો વિશાળ સંગ્રહ ધરાવતો આ વનસ્પતિશાસ્ત્ર સંબંધિત બગીચો છે. લાલબાગ લોરુ બેંગ લખેલું છે તો બેંગ્લોરમાં આવેલો છે. ક્યાં આવેલો છે? બેંગ્લોરમાં આવેલો છે. આ બગીચો Indira Gandhi Memorial Tulip Garden કહેવાય છે અને તે ઝબરવા ડુંગર પાસે આવેલો છે. તુલિપ ગાર્ડન તે ગ શ્રી રન લખેલું તો શ્રીનગર. ક્યાં આવેલું છે? શ્રીનગરમાં. હવે 12મું, આ બગીચો ડાયનોસોરની વિવિધ પ્રજાતિની પ્રતિમાઓ માટે જાણીતો છે. તેમાં નાનું પ્રાણી સંગ્રહાલય આવેલું છે. ઇન્દ્રોડા પાર્ક ર ગાંધીનગર તો ગાંધીનગરમાં આવેલું છે. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ 19 ભણીશું. જય હિન્દ, જય ભારત.